શુભમ, હું ડૉક્ટર ભવ્ય શાહ કોસ્મો ટીવીમાં આપનું સ્વાગત કરું છું. સો આપણે વાત કરીશું 28 એપ્રિલ સોમવારના દિવસના રાશિ બેઝડ ડેલી પ્રિડિક્શનની. મિત્રો, આપણે પ્રિડિક્શન સ્ટાર્ટ કરીએ એના પહેલાં એક વસ્તુ ખાસ સમજી લઈશું. આપણે જે વાત કરીશું એ આજના દિવસમાં તમારા ચંદ્ર રાશિ બેઝડ વાત કરીશું અને ગ્રહોની ઉર્જા તમારા માટે કેટલી ફેવરેબલ છે કે અનફેવરેબલ છે એની વાત કરીશું. મિત્રો, ગ્રહોની ઉર્જા, જેને આપણે કોસ્મો વાઇબ્સ કહીએ છીએ, એ કોઈપણ કાર્ય કરવા માટે બહુ જ ઊંડો રોલ પ્લે કરતી હોય છે, પરંતુ સાથે સાથે તમારા એફર્ટ્સ અને તમારી ડેસ્ટિની એટલે કે પ્રારબ્ધનો પણ બહુ એટલો જ અગત્યનો રોલ હોય છે. આ રીતે આપણે બેલેન્સ્ડ અને સાયન્ટિફિક રીતે સમજીને આજના પ્રિડિક્શનનો ઉપયોગ કરીશું તો તમારે તમારી ઉર્જા કઈ રીતે કયા એરિયામાં ચેનલાઇઝ કરવી અને કયા એરિયામાં તમારે કેરફુલ રહેવું અને કયા એરિયામાં ચેલેન્જીસથી તમારે બચવું એ તમે બહુ સારી રીતે સમજીને તમારા આજના દિવસને બહુ ફ્રૂટફુલ બનાવી શકશો. સો હવે આપણે આગળ જઈશું પ્રિડિક્ટિવ પાર્ટ ઉપર. સૌથી પહેલાં આપણે 28 એપ્રિલ સોમવારના દિવસના ઉદિત પંચાંગની વાત કરીશું. તિથિ છે વૈશાખ સુદ એકમ, નક્ષત્ર છે ભરણી, કરણ છે કિસ્તુઘ્ન અને યોગ છે આયુષ્માન. સો સૌથી પહેલાં વાત કરીશું મેષ રાશિના વ્યક્તિઓ માટે. મિત્રો, તમારા માટે આજનો દિવસ ખરેખર બહુ સારો છે. એ દરેક એરિયા માટે આપણે ગણી શકીએ. ખાસ કરીને કરિયર અને ફિનાન્સની વાત કરીએ તો તમે કોઈ ઇમ્પોર્ટન્ટ કામ કરવા જઈ રહ્યા છો, કોઈ અઘરું કામ પાઇપલાઇનમાં છે, તો આજના દિવસમાં ખાસ તમે ટ્રાય કરજો કે તમે કરો. ઉર્જા બહુ સારી રહેશે, તમે બહુ સારી રીતે કરી શકશો અને સાથે સાથે એનું પરિણામ પણ બહુ સારું મેળવી શકશો. તમારી હેલ્થ એટલે કે એ ખાસ કરીને આપણે જે માનસિક હેલ્થની વાત કરીએ એ બહુ સારી રહેશે. તમારા સોશિયલ અને લવ સર્કલ્સ એટલે કે તમારા loved ones, near and dear ones અને તમારા કલીગ્સ, તમારા ફ્રેન્ડ્સ, બધા તરફથી તમને બહુ સારો સપોર્ટ મળી રહેશે. ખાસ કરીને જેની સાથે તમારા આત્મીયતાના સંબંધ છે એમના તરફથી વાઇબ્સ બહુ સારા ફેવરેબલ છે. તમે એમની સાથે બહુ સારો દિવસ પસાર કરી શકો છો. તમે એમને તમારા હૃદયની વાત બહુ સારી રીતે પણ સમજાવી શકશો. સો ઓવરઓલ બહુ સારો દિવસ છે, એનો મેક્સિમમ યુઝ કરો. સો વાત કરીશું હવે વૃષભ રાશિની વ્યક્તિઓ માટે. મિત્રો, આજનો દિવસ તમારા માટે થોડો ઓછો કમ્ફર્ટેબલ છે, ઓછો અનુકૂળ છે. વાઇબ્સ, કોસ્મો વાઇબ્સ એટલા બધા ફેવરેબલ નથી. એટલે તમે કોઈ મહત્ત્વનું કામ કરવા જઈ રહ્યા છો, કોઈ મહત્ત્વની મિટિંગ કરવા જઈ રહ્યા છો, તો આજનો દિવસ બને ત્યાં સુધી અવોઇડ કરો તો વધારે સારું. તમે તમારા રૂટીન કાર્ય તો કરી શકો છો, પરંતુ કોઈ ડિફિકલ્ટ ટાસ્ક કરવામાં થોડીક મુશ્કેલી પડી શકે છે. પણ જો તમારે એ કામ કરવું જ પડે એવું છે આજના દિવસમાં, તો તમારે એફર્ટ્સ બહુ વધારે લગાવીને પણ સારી રીતે કરી તો શકો જ છો. વાત કરીશું એ કાર્યના આઉટકમની. આઉટકમ પણ તમને આજે એટલો ફેવરેબલ કદાચ નહીં મળે, એટલે એ રીતે પણ તમારે ધ્યાન રાખવાની જરૂર છે. હેલ્થ માટે પણ તમારે કેરફુલ રહેવાની જરૂર છે, ખાસ કરીને તમારી મેન્ટલ હેલ્થ માટે. અને તમારી કોઈ જૂની બીમારી ચાલતી આવે છે અને આજના દિવસમાં કોઈ એવું તમને સિમ્ટમ્સ દેખાય તો તમારે એને ઇગ્નોર ના કરવા જોઈએ અને ખાસ કરીને લાઇફસ્ટાઈલમાં ખાવા પીવામાં ધ્યાન રાખવું જોઈએ. તમારા સોશિયલ સર્કલ તરફથી પણ એટલું ફેવરેબલ વાઇબ્સ નથી, એટલે તમારે તમારા સોશિયલ સર્કલ એટલે કે તમારા કલીગ્સ, તમારા ફ્રેન્ડ્સ કે કોઈ બીજા કોઈ પણ સર્કલમાં તમારે કોઈ ખોટી ડિસ્પ્યુટ્સ ના થાય એનું ધ્યાન રાખવું જોઈએ. લવ માટેના વાઇબ્સ પણ એવરેજ કરતાં થોડા ઓછા કે એવરેજ ગણી શકાય, એટલે એમાં પણ તમારે કેરફુલ રહેવું જોઈએ અને કોઈ ખોટું મનમુટાવ ના થાય એનું ધ્યાન રાખવું જોઈએ. સો વાત કરીશું મિથુન રાશિના વ્યક્તિઓ માટે. મિત્રો, ખરેખર બહુ સારો દિવસ છે, એનો મેક્સિમમ યુઝ કરો. ખાસ કરીને તમે કોઈ ઇમ્પોર્ટન્ટ કાર્ય તમારા પાઇપલાઇનમાં છે તો આજે એ કાર્ય કરવા માટેનો દિવસ છે. ખાસ કરીને કોઈ ડિફિકલ્ટ ટાસ્ક છે જેમાં વધારે ઉર્જાની જરૂર છે તો એ તમે ખાસ આજના દિવસમાં કરી લેવું જોઈએ. એનો આઉટકમ પણ બહુ સારો છે. તમારે કોઈ શોર્ટ ટર્મ ફાઇનાન્શિયલ ઇન્વેસ્ટમેન્ટ કરવું છે તો એના માટે પણ બહુ સારો દિવસ છે. ઓફકોર્સ તમારે એના બીજા પેરામીટર્સ તો ધ્યાનમાં લેવાના જ છે. હેલ્થ માટે પણ સારો દિવસ છે, કોઈ ચેલેન્જીસ નથી. તમારા સોશિયલ સર્કલ માટે પણ બહુ સારા વાઇબ્સ છે અને તમારા લવના એરિયામાં પણ બહુ સારા વાઇબ્સ છે, 90% છે. એટલે તમારા જેની સાથે આત્મીયતાના સંબંધો છે એમની સાથે તમારો બહુ સારો દિવસ રહેશે. તમે એને મેક્સિમમ યુઝ કરો, મેક્સિમમ એમ્બ્રેસ કરો, એમની સાથે સારો ટાઈમ વિતાવો. વાત કરીશું કર્ક રાશિની વ્યક્તિઓ માટે. તમારા માટે દિવસ બહુ જ સારો છે, તમારે એનો મેક્સિમમ યુઝ કરવો જોઈએ. આજના દિવસ માટે તમારે એનો મેક્સિમમ ફાયદો ઉઠાવી શકો એવા પ્રયત્નો કરવા જોઈએ. વાત કરીશું કરિયર અને ફિનાન્સની, એટલે કે તમારા કાર્યક્ષેત્રમાં ખૂબ જ સારા વાઇબ્સ છે. કોઈ ડિફિકલ્ટ કામ પેન્ડિંગમાં છે, પાઇપલાઇનમાં છે, તો આજના દિવસમાં તમે બહુ સારી રીતે કરી શકશો. કોઈ ઇમ્પોર્ટન્ટ મિટિંગ પણ સારી રીતે કરી શકશો. કોઈ ફાઇનાન્શિયલ ઇન્વેસ્ટમેન્ટ કરવું છે શોર્ટ ટર્મ માટે તો પણ એના માટે બહુ સારા વાઇબ્સ છે, તમે કરી શકો છો. કોઈ તમારા કરેલા કાર્યોનો આઉટકમ પણ આજે બહુ સારો મળશે, 80% વાઇબ્સ છે. હેલ્થ માટે પણ 60% વાઇબ્સ છે, જે સારા જ કહી શકાય. હેલ્થ માટે કોઈ મેજર ચેલેન્જીસ નથી. સોશિયલ સર્કલ માટે, સોશિયલ એરિયા માટે 100% વાઇબ્સ છે, જે બહુ જ સારા કહેવાય. એટલે તમારા સોશિયલ સર્કલ તરફથી તમને બહુ જ સારા પ્રતિસાદ મળી શકે છે, બહુ સારી ઉર્જા મળી શકે છે. એ તમારા ફ્રેન્ડ્સ હોઈ શકે, તમારા કલીગ્સ હોઈ શકે, તમારા બીજા સમાજના લોકો હોઈ શકે. કોઈ સોશિયલ ઇવેન્ટ કરી રહ્યા છો કે એ પ્રકારનું કાર્ય કરી રહ્યા છો તો બહુ સારી રીતે થઈ શકશે. તમારે એને મેક્સિમમ એફર્ટ નાખીને કરવું જોઈએ. લવ માટેના વાઇબ્સ પણ સારા જ છે, 60% છે. એટલે તમારા જેની સાથે આત્મીયતાના સંબંધો છે એમની સાથેના પણ તમારા રિલેશન્સ સારા રહેશે, એમની સાથેનું તમારું કમ્યુનિકેશન, અન્ડરસ્ટેન્ડિંગ સારું રહેશે. સો વાત કરીશું હવે સિંહ રાશિની વ્યક્તિઓ માટે. તમારા માટે સોશિયલ અને લવ એરિયામાં ખૂબ જ સારા વાઇબ્સ છે. તમારા સોશિયલ સર્કલ અને જેની સાથે તમારા આત્મીયતાના સંબંધો છે એમના તરફથી તમને ખૂબ જ સારા વાઇબ્સ મળી શકે છે, ખૂબ જ સારો પ્રતિસાદ મળી શકે છે. તમારા જેની સાથે આત્મીયતાના સંબંધો છે, જેવા કે તમારા નિયર એન્ડ ડિયર વન્સ, તમારા ફેમિલી મેમ્બર્સ, તમારા લવડ વન્સ, એની સાથે તમે સારો ટાઈમ વિતાવી શકો છો. એમની સાથે તમારા હૃદયની વાત શેર કરી શકો છો. કોઈ ડિસ્પ્યુટ ચાલી રહેલા હોય ઇવન એમની સાથે અને બીજા તમારા સોશિયલ સર્કલમાં પણ, તો પણ એને સોલ્વ કરવા માટે બહુ સારો દિવસ છે. કરિયર માટે પણ 70% વાઇબ્સ છે. એટલે તમારે કોઈ ડિફિકલ્ટ કાર્ય કરવા જઈ રહ્યા છો, કોઈ ઇમ્પોર્ટન્ટ કાર્ય કરવા જઈ રહ્યા છો તો આજે બહુ સારી રીતે કરી શકશો. ફિનાન્સમાં 60% વાઇબ્સ છે, એટલે એ પણ ઓકે જ છે. તમે તમારું જે કાર્ય છે એને તમારે આઉટકમ પણ સારો જ મળશે. હેલ્થ માટે 60% વાઇબ્સ છે, એટલે એ પણ સારા ગણી શકાય, કોઈ મેજર ચેલેન્જીસ નથી.
વાત કરીશું કન્યા રાશિના વ્યક્તિઓ માટે. તમારા માટે દિવસ થોડો આપણે પ્રતિકૂળ ગણી શકાય, એટલે તમારે આજે કેરફુલ રહેવાની જરૂર છે. ખાસ કરીને કોઈ મહત્વપૂર્ણ કાર્ય કરી રહ્યા છો તો બની શકે તો અવોઇડ કરો, અને ક્યાં તો પછી જો અવોઇડ નથી જ થઈ શકે એવું તો તમારે એફર્ટ તમારા બહુ વધારે કરી દેવા પડશે, તો તમને સારો આઉટકમ મળી શકશે. અધરવાઇઝ વાઇબ્સ, કોસ્મો વાઇબ્સ થોડા પ્રતિકૂળ છે. કરિયર માટે 20% વાઇબ્સ છે, ફિનાન્સ માટે પણ 10% વાઇબ્સ છે. એટલે કોઈ પણ ફિનાન્શિયલ એક્ટિવિટી કરવા જઈ રહ્યા છો કે ઇન્વેસ્ટમેન્ટ કરવા જઈ રહ્યા છો તો આજનો દિવસ પ્લીઝ અવોઇડ કરો. હેલ્થ માટે 10% વાઇબ્સ છે, એટલે એના માટે પણ તમારે કેરફુલ રહેવાનું છે. તમારી કોઈ જૂની બીમારી ચાલી રહી છે તો એના માટે જો કોઈ નવા સિમ્ટમ્સ દેખાય તો તમારે ખાસ કેરફુલ રહેવાનું છે. તમારી ખાવા પીવામાં પણ ખાસ કેરફુલ રહેવાનું છે. સોશિયલ સર્કલ માટેના વાઇબ્સ પણ 30% છે, એટલે તમારા સોશિયલ સર્કલ જે તમારા કલીગ્સ હોય કે જેની સાથે તમારા મનમેળના સંબંધો છે એમના તરફથી પણ એટલો બધા સારો પ્રતિસાદ કદાચ ના મળે, તમારે કોઈ ડિસ્પ્યુટ પણ ના થાય એનું પણ ધ્યાન રાખવું જોઈએ. લવ માટેના વાઇબ્સ પણ 30% છે, એટલે તમારા જેમની સાથે આત્મીયતાના સંબંધો છે એમની સાથે આજે થોડો દિવસ પ્રતિકૂળ રહી શકે છે, એટલે તમારે એમાં પણ કેરફુલ રહેવાનું છે. કોઈ મન મુટાવ ના થાય, કોઈ ડિસ્પ્યુટ ના થાય એની ખાસ ધ્યાન રાખવાનું છે. સો વાત કરીશું હવે તુલા રાશિની વ્યક્તિઓ માટે. મિત્રો, તમારા માટે તો બહુ જ સારો દિવસ છે, એ લાઈફના દરેક એરિયા માટે એ પણ, એટલે તમારે આજના દિવસનો તો મેક્સિમમ યુઝ કરવો જોઈએ. કરિયર અને ફિનાન્સ માટે 100% વાઇબ્સ છે, એટલે તમારું કોઈ પેન્ડિંગ કાર્ય, ઇમ્પોર્ટન્ટ કાર્ય પેન્ડિંગ છે તો એના માટે બહુ સારો દિવસ છે. તમારે એને મેક્સિમમ એફર્ટ આપીને પૂરો કરવો જોઈએ, બહુ સારો રિઝલ્ટ પણ મળશે એનું. હેલ્થ માટે 80% વાઇબ્સ છે, એટલે એ પણ સારું છે. સોશિયલ સર્કલ અને લવ માટે 90% વાઇબ્સ છે, એટલે તમારા સામાજિક વર્તુળ તરફથી અને તમારા નિયર એન્ડ ડિયર વન્સ જેની સાથે તમારા આત્મીયતાના સંબંધો છે એમના તરફથી પણ બહુ સારો પ્રતિસાદ મળશે. તમારા એમની સાથેના રિલેશન, કમ્યુનિકેશન બહુ સારું રહેશે. તમે તમારા હૃદયની વાત એમની સાથે શેર કરી શકશો. કોઈ જૂના ડિસ્પ્યુટ કે મનમુટાવ હોય તો એ પણ સોલ્વ કરવા માટે બહુ સારો દિવસ છે. સો ઓવરઓલ તમે એનો મેક્સિમમ યુઝ કરો. સો હવે વાત કરીશું વૃશ્ચિક રાશિની વ્યક્તિઓ માટે. મિત્રો, તમારા માટે દિવસ એવરેજ કરતાં સારો છે, એટલે તમારે પણ આ દિવસનો ખાસ સારો ઉપયોગ કરી લેવો જોઈએ. કરિયર અને ફિનાન્સ માટે વાઇબ્સ સારા છે, એટલે કોઈ ઇમ્પોર્ટન્ટ કાર્ય કરી રહ્યા છો તો કરી શકો છો, એનો આઉટકમ પણ સારો મળશે. ફિનાન્શિયલ ઇન્વેસ્ટમેન્ટ કરવાનું વિચારી રહ્યા છો તો એના માટે પણ દિવસ ઓકે છે. હેલ્થ માટે 70% વાઇબ્સ છે, એટલે હેલ્થ રિલેટેડ કોઈ મેજર ચેલેન્જીસ નથી, સારો રહેશે. સોશિયલ અને લવના એરિયામાં 70% વાઇબ્સ છે, એટલે એ પણ બહુ સારા કહેવાય. તમારા લવડ વન્સ એટલે કે નિયર એન્ડ ડિયર વન્સ અને તમારા સોશિયલ સર્કલ તરફથી પણ તમને બહુ સારા પ્રતિસાદ મળી શકે છે. તમારી એમની સાથેની વાઇબ્સ સારી રહેશે, તમારું કમ્યુનિકેશન સારું રહેશે, તમે જે કહી રહ્યા છો એ સારી રીતે સમજી શકશે. પ્લસ તમે એમની સાથે ક્વોલિટી ટાઈમ સ્પેન્ડ કરવા માંગતા હો તો એના માટે પણ દિવસ બહુ સારો છે.
સો હવે વાત કરીશું ધનુ રાશિની વ્યક્તિઓ માટે. મિત્રો, તમારા માટે પણ દિવસ એવરેજ કરતાં ઘણો સારો જ છે. ખાસ કરીને સોશિયલ અને લવ એરિયા માટે 80% અને 90% વાઇબ્સ બતાવે છે. એટલે કે તમારા સામાજિક વર્તુળ, તમારા કલીગ્સ હોય કે પછી તમારા નિયર એન્ડ ડિયર વન્સ હોય, તમારા ફેમિલી મેમ્બર્સ હોય, એમના તરફથી ખૂબ સારો પ્રતિસાદ મળશે. તમારા એમના સાથેના વાઇબ્સ બહુ સારા મેચ થશે. તમે તમારા હૃદયની વાત એમને સારી રીતે સમજાવી શકશો. એમની સાથે ક્વોલિટી ટાઈમ સ્પેન્ડ કરવો હોય કે જૂના ડિસ્પ્યુટ સોલ્વ કરવા હોય, બધા માટે બહુ સારો દિવસ છે. કરિયર અને ફિનાન્સ માટે પણ મધ્યમ કરતાં સારો દિવસ જ છે, એટલે તમારું કોઈ ઇમ્પોર્ટન્ટ કાર્ય પાઇપલાઇનમાં છે તો આજે કરી શકો છો, એનો આઉટકમ પણ સારો મળશે. હેલ્થ માટેના વાઇબ્સ પણ સારા છે, એટલે હેલ્થની પોઈન્ટ ઓફ વ્યૂથી પણ દિવસ કમ્ફર્ટેબલ રહેશે. સો વાત કરીશું હવે મકર રાશિની વ્યક્તિઓ માટે. મિત્રો, તમારા માટે દિવસ એટલો અનુકૂળ નથી, થોડો પ્રતિકૂળ પણ કહી શકાય, કારણ કે દરેક એરિયામાં વાઇબ્સ ઓછા છે. તો આજના દિવસમાં તમારે કેરફુલ રહેવાનું છે. બની શકે ત્યાં સુધી ઇમ્પોર્ટન્ટ કાર્ય અવોઇડ કરી શકતા હો તો બેસ્ટ છે. જો કરવું જ પડે એવું હોય તો તમારે એફર્ટ્સ બહુ વધારે આપવા પડશે. ફિનાન્શિયલ ટ્રાન્ઝેક્શન માટે પણ દિવસ એટલો અનુકૂળ નથી, એટલે આજે અવોઇડ કરવું જોઈએ. હેલ્થ માટે 20% વાઇબ્સ છે, એટલે તમારે હેલ્થ માટે ખાસ કેરફુલ રહેવાનું છે. તમારી લાઇફસ્ટાઇલ, ખાવા પીવામાં ખાસ કેરફુલ રહેવાનું છે. કોઈ જૂની બીમારી હોય તો નવા સિમ્ટમ આવે તો એને ઇગ્નોર નથી કરવાના. સોશિયલ એરિયા માટે 40% વાઇબ્સ છે, જે આપણે એવરેજ કરતાં થોડું ઓછું કહી શકીએ. એટલે એમાં તમારા સોશિયલ સર્કલમાં કોઈ ડિસ્પ્યુટ ના થાય કે કોઈ મનમુટાવ ના થાય એનું ધ્યાન રાખવાનું છે. એવી જ રીતે લવ માટે પણ 30% વાઇબ્સ છે, કે જેમની સાથે તમારા આત્મીયતાના સંબંધો છે એમની સાથે પણ દિવસ એટલો સારો નથી, એટલે તમારે એમની સાથેના કમ્યુનિકેશનમાં કેરફુલ રહેવું જોઈએ. કોઈ ખોટા ડિસ્પ્યુટ ના થાય એનું ધ્યાન રાખવું જોઈએ. સો વાત કરીશું હવે કુંભ રાશિની વ્યક્તિઓ માટે. તમારા માટે ખાસ કરીને સોશિયલ અને લવના એરિયામાં બહુ જ સારા વાઇબ્સ છે, 90% અને 100%. એટલે તમારા સામાજિક વર્તુળ તરફથી અને તમારા નિયર એન્ડ ડિયર વન્સ, જેમની સાથે તમારા આત્મીયતાના સંબંધો છે, એમના તરફથી તમારા પ્રતિસાદ, અનુભવ બહુ સારા રહેશે. એ તમારી વાતને બહુ સારી રીતે સમજી શકશે. એમની સાથે તમે ક્વોલિટી ટાઈમ સ્પેન્ડ કરી શકો છો. તમને સપોર્ટ પણ બહુ સારો મળશે એમના તરફથી. વાત કરીએ કરિયરની તો 70% વાઇબ્સ છે, એટલે તમે કોઈ ઇમ્પોર્ટન્ટ કાર્ય કરવા જઈ રહ્યા છો તો એના માટે પણ દિવસ સારો છે, તમે કરી શકો છો. ફિનાન્સ માટે વાઇબ્સ 40% છે, એટલે આપણે એનું ઇન્ટરપ્રિટેશન એવું કાઢી શકીએ કે તમે કાર્ય તો સારી રીતે કરી શકશો, પણ એનું જે આઉટકમ આપણે કહી શકીએ એ કદાચ એટલું સારું ના પણ મળે. અને કોઈ ફિનાન્શિયલ ઇન્વેસ્ટમેન્ટ કરવા માટે વિચારી રહ્યા છો તો પણ આજના દિવસમાં તમારે અવોઇડ કરવું જોઈએ. હેલ્થ માટે વાઇબ્સ 50% છે, એટલે એ કમ્ફર્ટેબલ છે. તમારી હેલ્થ માટે કોઈ મેજર ચેલેન્જીસ નથી. સો વાત કરીશું હવે મીન રાશિની વ્યક્તિઓ માટે. મિત્રો, તમારા માટે દિવસ સારો છે. ખાસ કરીને કરિયર અને ફિનાન્સના એરિયામાં બહુ સારો દિવસ છે. તમારે આજના દિવસને ખાસ કરીને નોટ ડાઉન કરીને બહુ સારી રીતે યુઝ કરવો જોઈએ. કરિયર માટે 90% વાઇબ્સ છે, એટલે કોઈ ઇમ્પોર્ટન્ટ કાર્ય કરવા માટે બહુ જ સારો તમારી ઉર્જા રહેશે. કોઈ ડિફિકલ્ટ કાર્ય પણ પેન્ડિંગ છે તો તમે આજે બહુ સારી રીતે કરી શકશો. પ્લસ ફિનાન્સના 100% છે, એટલે તમે જે કાર્ય કરો છો એનો આઉટકમ પણ બહુ સારો મળશે તમને. અને કોઈ નાનું મોટું ફાઇનાન્શિયલ ઇન્વેસ્ટમેન્ટ કરવાનું તમે વિચારી રહ્યા છો તો આજના દિવસમાં એ તમે સારી રીતે કરી શકશો.
હેલ્થ માટે વાઇબ્સ 60% છે, એટલે હેલ્થ તમારી કમ્ફર્ટેબલ છે, કોઈ મેજર ચેલેન્જ નથી. સોશિયલ અને લવના એરિયામાં વાઇબ્સ 50% છે, એટલે તમારા સોશિયલ સર્કલ અને તમારા જે આત્મીયતાના સંબંધો છે જેમની સાથે, નિયર એન્ડ ડિયર વન્સ, એમની સાથે પણ એવરેજ દિવસ છે, એટલે કોઈ મેજર ચેલેન્જીસ નથી. સો ફ્રેન્ડ્સ, આ તો હતા તમારી ચંદ્ર રાશિ બેઝડ જનરલાઇઝ પ્રિડિક્શન. આનાથી આપણને એક બ્રોડ આઈડિયા તો મળે જ છે, પરંતુ તમારે જો તમારી લાઈફના કોઈ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચનનું જ્યોતિષના બેઝડ ઉપર સાયન્ટિફિક માર્ગદર્શન જોઈએ છે, તો એના માટે તો આપણે તમારા કુંડલીનું એટલે કે બર્થ ચાર્ટનું ડિટેલ્ડ એનાલિસિસ જ કરવું પડશે. જો તમે તમારું કુંડલીનું કન્સલ્ટેશન કરાવવા માંગતા હો તો તમે cosmoguru.com ઉપર વિઝિટ કરી શકો છો. પ્લસ આ જે ચંદ્ર રાશિ બેઝ જનરલાઇઝ રિપોર્ટ છે, એવો જ તમારો પર્સનલાઇઝ રિપોર્ટ મેળવવા માંગતા હો તો પણ તમે વેબસાઇટ ઉપર સંપર્ક કરી શકો છો. શુભમ.